નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું STUDYPANEL પર હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ધોરણ બે આનંદદાયી ગણિતના પ્રકરણ ચાર પડછાયાની વાર્તા તોગાલુ વિશે જોઈશું. તોગલું શું હતું? તમે જોઈ શકો છો અહીંયા એક ચિત્ર છે જેમાં રાવણ અને શ્રીરામનું યુદ્ધ થઈ રહ્યું છે. તો તમે આ ચિત્ર રામાયણ ઘરે જોતા હશો તેમાં જોયું હશે. હકીકતમાં ગુજરાતમાં આપણે કઠપૂતળીનો ખેલ ઘણા બધા ગામડાઓમાં જોવા મળે છે. તો આ તોગલું પણ એક એવી જ વાર્તા છે જેમાં આગળ જે છે એક પડદો રાખેલો હોય છે અને પાછળથી અલગ અલગ ચિત્રો દ્વારા પડછાયા પાડીને કથાનું મંચન કરવામાં આવે છે. ચાલો હવે આપણે જોઈએ. વાહ, આ પડછાયા ખૂબ જ અદ્ભુત છે. આ પડછાયા કેવી રીતે રચાય છે? નકુલ અને તેના મિત્રોએ ગામના મેળામાં તોગલું ગોમ્બેયતા તરીકે ઓળખાતું એક છાયા નાટક જોયું. તે બધા પડછાયાને જોઈને મોહિત થઈ ગયા. જો તોગલું ગોમ્બેયતા જે છે તે દક્ષિણ ભારતમાં પ્રચલિત, આપણે જેમ અહીંયા કઠપૂતળીનો ખેલ પ્રચલિત છે તેવી રીતે તોગલું ગોમ્બેયતા ત્યાં પ્રચલિત છે. આવી રીતે એક પડદો રાખવામાં આવે છે અને પડદાની પાછળથી આવી રીતે પ્રકાશ પાડીને છાયા બનાવવામાં આવે છે, જેને આપણે પડછાયો કહીએ છીએ. અને આ છાયાનું જે નાટક રચાય છે તેને છાયા નાટક તરીકે ઓળખવામાં આવે છે. ચાલો હવે આપણે આગળ જોઈએ. તેઓ પણ પડછાયા બનાવવા માંગતા હતા, તેથી તેઓએ તેમની આંગળીઓથી દિવાલ પર જુદા જુદા પ્રાણીઓના પડછાયા બનાવ્યા. તમે પણ પડછાયા બનાવવાનો પ્રયત્ન કરી શકો છો. બાજુમાં કેટલાક ઉદાહરણો છે. તમે જોઈ શકો છો અહીંયા કૂતરાનો પડછાયો બનેલો છે, અહીંયા એક પક્ષી છે, અહીંયા સસલું છે, અહીંયા એક જોવા જઈએ તો હરણ જેવા પ્રાણીનો પડછાયો બનેલો છે. તો આવી રીતે તમે જે છે અલગ અલગ પડછાયા બનાવી શકો. પડછાયા સાથે મજા. તમે જોઈ શકો છો અહીંયા અલગ અલગ આકારો આપેલા છે અને આપણે અહીંયા બેટરી અથવા ટોર્ચનો ઉપયોગ કરીને પ્રકાશથી પડછાયો પાડી રહ્યા છીએ. અહીંયા તમે જોઈ શકો છો આ જે સમઘન છે એનો પડછાયો પડી રહ્યો છે, અહીંયા આ શંકુનો, અહીંયા આ નળાકારનો અને આ દડાનો અથવા ગોળ પદાર્થનો પડછાયો પડી રહ્યો છે. હવે હાથબત્તી અથવા તો ટોર્ચનો પ્રકાશ તમારી આસપાસની વસ્તુઓ પર પાડો અને તેમના પડછાયાના આકારનું અવલોકન કરો. જુઓ, આમાંથી ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જે ગામડાઓની શાળાઓમાં અભ્યાસ કરે છે તે લોકોના બધાના ઘરે જે છે ટોર્ચ અથવા તો હાથબત્તી હશે. શા માટે? કારણ કે ખેતરે રાત્રિના સમયે જવા માટે તે લોકો પોતાની સાથે ટોર્ચ અથવા તો હાથબત્તી રાખતા હોય છે. હવે આપણે પ્રશ્ન વાંચીએ. ક, શું હાથબત્તીની સ્થિતિ બદલાતા પડછાયાનું કદ બદલાશે? તમે જુઓ અહીંયા જે છે હાથબત્તીની સ્થિતિ આ બાજુથી પડછાયો પાડ પ્રકાશ પાડવામાં આવે છે તો પડછાયો અહીંયા પડે છે. હવે એની આપણે સ્થિતિ બદલાવી દીધી છે, અહીંયા પણ બદલાવી દીધી છે. અહીંયા તમે જોઈ શકો છો હાથબત્તીની સ્થિતિ ઉપર રાખવામાં આવી છે તો પડછાયો જે છે તમે જોઈ શકો છો બિલકુલ જે આપણો ગોળ પદાર્થ છે તેની નીચે પડે છે. તો જ્યારે જ્યારે આપણે હાથબત્તીની સ્થિતિ બદલીએ છીએ ત્યારે પડછાયાનું કદ પણ બદલાય છે. તો જવાબ આવશે હા. ખ, દિવસના કયા સમયે તમારો પડછાયો સૌથી લાંબો હોય છે? જો સૌથી લાંબો પડછાયો તમે જોઈ શકો છો અહીંયા છે એક આ લાંબો અને એક આ લાંબો. તો આવી રીતે આપણે જોઈએ તો જ્યારે સૂરજ આપણી સામે અથવા તો આપણી પાછળ હોય છે ત્યારે પડછાયો સૌથી લાંબો હોય છે. તો સૂરજ આપણી સામે ક્યારે હોય છે? તો કે જ્યારે સૂરજ ઉગે ત્યારે, એટલે વહેલી સવારે. અને ક્યારે આપણી પાછળ હોય છે? સાંજે, એટલે કે સાંજના સમયે સૂરજ આપણી પાછળ હોય તે સમયે પડછાયો જે છે તે સૌથી લાંબો હોય છે. ગ, દિવસના કયા સમયે તમારો પડછાયો સૌથી ટૂંકો હોય? તો જો આ આપણે ચાર ચિત્ર અહીંયા જોઈએ છીએ, એમાં સૌથી ટૂંકો પડછાયો જોવા જઈએ તો આ ચિત્રનો છે. શું કામ? કેમ કે અહીંયા જે હાથબત્તી આપણે રાખી છે, ટોર્ચ રાખી છે, તે ઉપરની તરફથી રાખી છે. અર્થાત જ્યારે સૂર્ય આપણા માથા ઉપર હોય છે ત્યારે આપણો પડછાયો જે છે તે સૌથી ટૂંકો હોય છે. અર્થાત મધ્યાહનના સમયે, બપોરના સમયે આપણો પડછાયો સૌથી ટૂંકો હોય છે. ચાલો વિચારીએ, સરખા અનુરેખણવાળી વસ્તુઓના નામ લખો. ક, બાટલીનું ઢાંકણ. હવે બાટલીના ઢાંકણ જેવી કોઈ વસ્તુઓ દેખાતી હોય આપણે તેના નામ લખવાના છે. તો પ્રથમ આપણે લખીશું સિક્કો. બાટલીના ઢાંકણની જેમ તે પણ ગોળ હોય છે. પછી આવશે વીંટી, પછી આવશે દડો. આ ત્રણેયના આકાર જે છે તે ગોળ હોય છે. ખ, ભૂસવાનું રબર. તો સંચો અને ભૂસવાનું રબર બંને જોવા જઈએ તો કેવા હોય છે? તો કે બંનેનો આકાર લંબઘન હોય છે. પછી બૂટ રાખવાનું ખોખું, તેનો પણ આકાર લંબઘન હોય છે. પછી દિવાસળીનું ખોખું, આપણે જે દિવાસળીનો ઉપયોગ કરીએ છીએ ઘરમાં ગેસ સળગાવવા માટે, તો તેનું ખોખું પણ જે છે તે લંબઘન આકારનું હોય છે. આગળ જોઈએ, સંતાકુકડી. વર્તુળ અને લંબચોરસ સંતાકુકડી રમી રહ્યા છે. લંબચોરસ વર્તુળથી છુપાયેલો છે. જો આ આ છે, આનો દાવ છે, એટલે આ ગણે છે એક બે ત્રણ ચાર એમ દસ સુધીની ગણતરી કરશે. હવે ચોરસ વિચારે, લંબચોરસ વિચારે છે મારે ક્યાં છુપાવવું જોઈએ? અરે પગરખાના ખોખામાં. જો આ લંબચોરસનો આકાર અને આ પગરખાના ખોખાનો આકાર લગભગ આની એક બાજુ બરાબર થાય છે, તો આ શું અહીંયા છુપાઈ જશે? જોઈએ, ચલો જો તમે અહીંયા છુપાઈ ગયો છે.
લંબચોરસ. હું આવું છું. વર્તુળે કીધું કે ચલો હવે મેં ગણતરી પૂરી કરી છે, લંબચોરસ સંતાઈ ગયું હશે અને હું આવું છું. હું પગરખાના ખોખાની સપાટી જેવો દેખાઉં છું, હું તેની પાછળ સંતાઈ જઈશ. ચલો, આ તો એની પાછળ સંતાઈ ગયો. હવે આપણે આગળ જોઈએ. તમે ક્યાં છો? શું તમે ફોટો ફ્રેમની પાછળ છો? હવે આ વર્તુળ જે છે એ લંબચોરસને શોધી રહ્યું છે. તો તે કઈ કઈ જગ્યાએ શોધી રહ્યું છે? તો કે ફોટો ફ્રેમની પાછળ. કેમ? કેમ કે ફોટો ફ્રેમ પણ લંબચોરસ આકારની છે. પછી ફરીથી બોલે છે, તમે ક્યાં છો? શું તમે ટીવીની પાછળ છો? કેમ? તો કે ટીવીનો આકાર પણ કેવો છે? લંબચોરસ છે. હવે મેં તમને પકડી લીધા, તમે પગરખાના ખોખાની પાછળ છો. હવે વર્તુળે જે છે તે આને લંબચોરસને પકડી લીધું છે. હવે કોનો દાવ આવ્યો છે? તો કે હવે વારો આવ્યો લંબચોરસનો, અને તે આંખ બંધ કરીને ગણતરી કરે છે. એક, બે, ત્રણ એમ દસ સુધીની ગણતરી કરશે ત્યાં સુધીમાં વર્તુળ જે છે તે છુપાઈ જશે. મારે ક્યાં છુપાવવું જોઈએ? હવે વર્તુળ મૂંઝાય છે કે તેને ક્યાં છુપાવવું જોઈએ? તો આપણે જોઈશું જેટલી ગોળ વસ્તુ છે તેની પાછળ વર્તુળ છુપાઈ શકે છે. તો કે એક તો મેજ છે, જો આ મેજ દેખાય છે એ પણ ગોળ છે. પછી લટકતા ગોળ બલ્બ, જો આ લટકતા જે ગોળ બલ્બ છે ત્યાં પણ છુપાઈ શકે છે. અને આપણે આ જે દડો દેખાય છે, બરાબર છે, ત્યાં પણ તે છુપાઈ શકે છે. હવે દરવાજાની ઘંટડી વાગી અને ત્રિકોણ તથા ચોરસ પણ આવ્યા અને રમતમાં જોડાયા. તમે જોઈ શકો છો આ ત્રિકોણ છે અને ચોરસ પણ હવે રમત રમશે. ચાલો હવે આગળ જોઈએ. તે બધા હવે સાથે રમી રહ્યા છે. ક વર્તુળ સંતાઈ શકે છે ઘડિયાળમાં, દડામાં, પછી કઈ કઈ જગ્યાએ? તો કે આ જે બલ્બ લટકાવેલ છે તેમાં પણ સંતાઈ શકે છે અને આ ગોળ મેજ છે તેમાં પણ સંતાઈ શકે છે. તો અહીંયા આપણે લખીશું મેજ અને લટકતા ગોળ બલ્બમાં વર્તુળ જે છે તે સંતાઈ શકે છે. ખ લંબચોરસ સંતાઈ શકે છે પગરખાના ખોખામાં, ફોટો ફ્રેમમાં, પછી કઈ કઈ જગ્યાએ છે લંબચોરસ? તો તમે જોશો તો ફોટો ફ્રેમ છે, અહીંયા ટીવી આવી જાય છે, બરાબર છે. બીજી કઈ કઈ વસ્તુઓ છે જ્યાં આપણે તેને કહી શકીએ કે તે સરળતાથી સંતાઈ શકે છે? આ પગરખાનું ખોખું છે ત્યાં પણ તે સંતાઈ શકે છે. તો ટીવી અને ફોટો ફ્રેમમાં તે સંતાઈ શકે છે. હવે આપણે આગળ જોઈએ. ગ પરંતુ ત્રિકોણ અને ચોરસ મૂંઝવણમાં છે અને આશ્ચર્યચકિત છે કે હવે ક્યાં છુપાઈ જવું. તમે તેમને કેટલીક જગ્યાઓ સૂચવો જ્યાં તેઓ છુપાઈ શકે. ત્રિકોણ સંતાઈ શકે છે. કઈ જગ્યાએ સંતાય છે ત્રિકોણ? તો આપણે જોઈએ તો એક તો આ જે તમે જન્મદિવસ ઉપર આવી ટોપી પહેરી હશે તો ત્રિકોણ અહીંયા સંતાઈ શકે છે. બીજું દરવાજાની ઉપર એક આ આ ઘરની અંદર જે ફ્રેમ લગાડેલી છે, દરવાજાને શણગારેલો છે, તેનો આકાર પણ કેવો છે? તો કે ત્રિકોણ છે. આ બંને જગ્યાએ સંતાઈ શકે છે. તો ટોપી અને દરવાજા પર લટકાવેલ વસ્તુ પર સંતાઈ શકે છે. બીજું, ચોરસ છુપાઈ શકે છે. કઈ કઈ જગ્યાએ? તો જોઈએ ચોરસ આકારની વસ્તુઓ કઈ કઈ છે. તો કે એક તો આ ટેબલ જે છે તે ચોરસ આકારનું છે અને તમે કહી શકો છો કે આ પાસું જે છે તે ચોરસ આકારનું છે. તો આ બંને જગ્યાએ તે છુપાઈ શકે છે. તો આપણે પાસા અને ચોરસ મેજ લખીશું. ચાલો હવે આગળ જોઈએ. સાદડીને રંગ ભરો. તમે બધા વિદ્યાર્થી મિત્રોએ ઘરે આવી તમારા ઘરે સાદડી હશે, મહેમાન આવતા હશે, દિવાળીનો તહેવાર ને એવી જ્યારે કોઈ ખાસ ફંક્શન કે તેવું કંઈ આયોજન કરવામાં આવ્યું હોય ત્યારે આપણી જે આવી સાદડીનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ત્રિકોણમાં લાલ રંગ કરો. હવે જેટલા ત્રિકોણ દેખાય છે તેમાં આપણે લાલ રંગ કરવાનો છે. વર્તુળમાં લીલો રંગ કરો. જેટલા વર્તુળ તમને દેખાય છે ત્યાં આપણે લીલો રંગ કરીશું. લંબચોરસમાં પીળો રંગ કરો. આ બધા લંબચોરસ જે છે અહીંયા આ બધી બાજુ ત્યાં આપણે પીળો રંગ કરીશું અને ચોરસમાં વાદળી રંગ કરીશું. ચાલો તો કરીએ. તો આવી રીતે તમારે આનો કલર કરવાનો થશે. અહીંયા આપણે પીળો કલર જ કરવાનો રહેશે. તમે અહીંયા પીળો કલર જ કરજો. હવે આપણે આગળ જોઈએ. જુદા જુદા આકારોથી તમારી પોતાની રચના ડિઝાઇન બનાવો અને તેમાં રંગ ભરો. જો અહીંયા આપણે એક રેલગાડીનું એન્જિન બનાવેલું છે. આને તમારે તમારી જાતે અલગ અલગ કલર પૂરવાના છે અને આને સુંદર મજાનું ડિઝાઇન બનાવવાની છે. અને તમે જો વધારે બનાવવાની ઈચ્છા થાય તો અહીંયા બીજું પણ કોઈ ચિત્ર તમારી એ નોટબુકની અંદર બનાવી શકો છો. તેમાં પણ તમે અલગ અલગ આકારોના ઉપયોગ કરી શકો છો. આગળ જોઈએ. ખૂણાને પકડો. નવીન અને તેના મિત્રો એક રમત રમી રહ્યા છે. નવીન દિવાલ તરફ મોઢું કરીને ઊભો છે. તમે જોઈ શકો છો આ નવીન દિવાલની તરફ મોઢું કરીને ઊભો છે. આ બધા મિત્રો એક રમત રમી રહ્યા છે અને તાળી પાડી રહ્યો છે. તાળી પાડતી વખતે તેના મિત્રો મેજની આસપાસ દોડી રહ્યા છે. જ્યારે નવીન તાળી પાડે છે તો આ તેના મિત્રો જે છે તે મેજની આસપાસ શું કરે છે? દોડી રહ્યા છે. જ્યારે તે તાળી પાડવાનું બંધ કરે છે ત્યારે દરેક જણ અટકી જાય છે. તે બાળક ખૂણા પર નથી, તે રમતની બહાર થઈ જશે. હવે જુઓ આ બધાઓ શું કરે છે? મેજની આસપાસ દોડી રહ્યા છે. હવે જ્યારે નવીન તાળી પાડવાનું બંધ કરી દેશે ત્યારે આ બધા અટકી જશે અને દરેક બાળક જે છે તે એક એક ખૂણા પર ઊભું રહી જશે. અને જે બાળક ખૂણા પર ઊભું નહીં હોય તે બાળક શું થશે? બહાર થઈ જશે. તેને આપણે કહીશું કે આઉટ થઈ જશે. પછી જે બહાર પછી બહાર થયેલ બાળક તાળી પાડશે અને રમત ચાલુ રહેશે. આ જે બાળક બહાર થઈ ગયું છે તે શું કરશે? પછી તાળી પાડશે અને હવે બીજા બાળકો પછી ફરતા ફરશે. ચાલો તો જોઈએ. ચિત્રને જોઈને નીચેના પ્રશ્નના જવાબ આપો. મેજના ખૂણા પાસે ઉભેલા બાળકોના નામ આપો. તો ચાલો જોઈએ મેજના ખૂણા પાસે કોણ ઊભું છે? તો કે સીમા, નાયરા, પરમજીત પરમજીત અને ઉદિત. આ ચાર બાળકો જે છે તે મેજની આસપાસ ઊભા છે.
શું તમે કહી શકો કે હવે પછી કોણ તાળીઓ પાડશે? તો જો અહીંયા વસીમ જે છે તે કોઈ પણ ખૂણા પર ઉભેલો નથી, તો હવે કોનો દાવ આવશે તાળી પાડવા માટે? તો કે વસીમનો દાવ આવશે. તો આપણે લખીશું વસીમ. વસીમ ક્યાં ઊભો છે? તો તમે જુઓ, આ એક ખૂણો છે અને આ ખૂણો છે, આ બંને ખૂણાની વચ્ચે વસીમ ઊભો છે. તો આપણે અહીંયા લખીશું વસીમ બંને ખૂણાઓ વચ્ચે ઊભો છે. ઘ, શું આ રમત ગોળ મેજની આસપાસ રમી શકાય કે નહીં? શા માટે? જુઓ, આ રમત જે છે તે ગોળ મેજની આસપાસ રમી શકાય નહીં. તેનું સૌથી મોટું કારણ એ છે કે ગોળ મેજમાં ખૂણાઓ હોતા નથી. ચ, આપણી આસપાસની સીધી ધાર ધરાવતી વસ્તુઓના નામ આપો. હવે બાળકો, તમારે તમારી આસપાસ નજર ફેરવવાની છે અને જેમાં સીધી ધાર હોય તેવી વસ્તુઓના આપણે નામ લખીશું. સર્વપ્રથમ છે મેજ, ખુરશી, પુસ્તક, દિવાલ, કબાટ. આ બધી વસ્તુઓ તમે જોશો તો આમાં સીધી ધાર હોય છે. આપણી આસપાસ ઘણી વસ્તુઓની ધાર વળેલી હોય છે. કેટલાક ઉદાહરણો નીચે આપ્યા છે. તમારી આસપાસ જોવા મળતી આવી વસ્તુઓ શોધો અને એકબીજાને કહો. જો આની ધાર જે છે તે વળેલી છે. આપણને ખબર છે કે આની સપાટી કેવી છે, તો કે સપાટી આની વળેલી છે, આની પણ સપાટી વળેલી છે અને તરબૂચ તરબૂચની પણ સપાટી જે છે તે વળેલી છે. તો આપણે બીજા ઉદાહરણો લઈએ. લાડુ, ટાયર, સિક્કો અને લખોટી, આ બધાની સપાટી જે છે તે કેવી હોય છે? વળેલી હોય છે. હવે આગળ જોઈએ. ચાલો વિચારીએ. ક, વળેલી ધારવાળી વસ્તુઓને કેટલા ખૂણાઓ હોય છે? જો આપણે આગળ પણ જોયું, આ બધી વસ્તુઓ જે છે વળેલી ધારવાળી છે, જેની કહેવાય કે સપાટી વળેલી છે, તેમાં એક પણ ખૂણો હોતો નથી. તો આપણે લખીશું ઝીરો અથવા શૂન્ય. ખ, સીધી અને વળેલી એમ બંને પ્રકારની ધાર ધરાવતી વસ્તુઓના નામ લખો. હવે આપણે બંને જોવાનું છે, મતલબ એ વસ્તુ સીધી પણ હોવી જોઈએ અને વળેલી, એમ બંને પ્રકારની એમાં ધાર હોય એવી વસ્તુઓના નામ. તો સર્વપ્રથમ આવશે ગેસનો બાટલો, જેમાં વળાંક પણ હોય છે અને સીધી પણ હોય છે. બીજું આવશે પાઇપ, ત્રીજું આવશે કાચની બોટલ. આ બધી વસ્તુઓમાં બંને પ્રકારની ધાર જોવા મળે છે. ધન્યવાદ વિદ્યાર્થી મિત્રો.